ઉમરસાડી માછીવાડ ગામે મરઘાના પાંજરામાં બે અજગર દેખાતા યુવાનના હોશ ઉડી ગયા. પારડી તાલુકાના ઉમરસાડી માછીવાડ સ્કૂલ ફળિયા ખાતે રહેતા વિરલ હરીશચંદ્ર તંડેલના ઘરે વાડામાં મૂકેલ મરઘાના પાંજરામાં બે અજગર આવી ચડ્યા હતા. આજ રોજ બુધવારના સવારે વિરલભાઈ મરઘાને જોવા જતા અચાનક મહાકાય બે અજગરને જોતા અચંબામાં મુકાઈ ગયા હતા. જો કે એક અજગર ત્યાંથી ભાગી ગયો હતો અને એક અજગર પાંજરામાં બેસી રહેતા આ અંગેની જાણ પારડી જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીને કરતા સભ્ય યાસીન મુલતાની સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા અને આ મહાકાય અજગરનું સહી સલામત રીતે રેસ્ક્યુ કરતા પરિવારના સભ્યોએ રાહતનો શ્વાસ લીધો હતો. આ અંગે વન વિભાગને જાણ કરી અજગરને જંગલમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી હતી.
ઉમરસાડી માછીવાડનો સ્થાનિક રહેવાસી વિરલ ટંડેલ. હું સવારે મારા ઘરે જેવું મરઘાનું પાંજરું ખોલ્યું તો એક અજગર અને અંદર હતું ને એક અજગર એને નીચે હતું. નીચે હતું એ તો ભાગી ગયું, પણ બીજું જે અંદર હતું એને રેસ્ક્યુ કર્યું આપણા જીવદયા ગ્રુપના ભાઈએ. ને 3-4 દિવસ પહેલાં સ્કૂલની દીવાર હતી, એની સાઈડે લગભગ 3થી 4 અજગર જોવા મળ્યા હતા નાના નાના. તો એમાંના જ કદાચ હોય એવા લાગે, કેમ કે અહીંયા જ સ્કૂલમાં બધા ફરતા જોવા મળતા છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.